સુરત શહેરમાં નકલી ડોક્ટરો સામે પોલીસની કાર્યવાહી યથાવત છે એલસીબી ઝોન 1 ની ટીમે ફરી એકવાર લસકાણા ડાયમંડ ઇન્ડસ્ટ્રી વિસ્તારમાં દરોડા પાડીને એક એવા શખ્સને ઝડપી પાડ્યો છે જેની પહેલા પણ સમાન ગુનામાં ધરપકડ થઈ ચૂકી છે એલસીબી ઝોન વનની ટીમે બાતમી મળી હતી કે લસકાણા ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ એક प्लॉट નંબર 1 માં शिवम ક્લિનિક ફરીથી ગેરકાયદેસર રીતે કાર્યરત છે બાતમીના આધારે પોલીસે તાત્કાલિક દરોડા પાડ્યા પોલીસે આરોપી કમલેશ રામદેવરાય શુભનંદની સોસાયટી એક કામરિજને ક્લિનિક પર દરોડા દરમિયાન આરોપી દર્દીઓની સારવાર કરતા રંગે હાથ ઝડપી પાડ્યો પોલીસ તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે આરોપી કમલેશ રાય પાસે મેડિકલ પ્રેક્ટિસ માટે કોઈ માન્ય ડિગ્રી કે લાયસન્સ પણ નથી તે અગાઉ કોઈ ડોક્ટરને ત્યાં કમ્પાઉન્ડર તરીકે કામ કરતો હતો અનુભવના આધારે તેણે લશ્કરા જેવા ઔદ્યોગિક વિસ્તારમાં જ્યાં શ્રમજીવી વર્ગ વધુ હોય છે ત્યાં પોતાની ક્લિનિક શરૂ કરી દીધી આ કેસની સૌથી ગંભીર બાબત એ છે કે આરોપી અગાઉ પણ પકડાઈ ચૂક્યો છે થોડા સમય પૂર્વે જ એલસીબી એકની ટીમે આ જ વિસ્તારમાંથી આ જ કમલેશ રાયને બોગસ ડોક્ટર તરીકે ઝડપી પાડ્યો હતો બાતમીના આધારે ફરીવાર ત્વરિત કાર્યવાહી કરીને તેને સળિયા પાછળ ધકેલી દીધો છે પોલીસે ક્લિનિકમાંથી ગેરકાયદેસર મેડિકલ પ્રેક્ટિસના પુરાવારૂપ મોટો જથ્થો જપ્ત કર્યો છે નાની મોટી શસ્ત્રક્રિયા માટે વપરાતા સાધનો એલોપેથીક દવાઓનો જથ્થો દવાઓના બોક્સ અને સ્ટ્રીપ્સ જે વેચવાનો કે આપવાનો અધિકાર નહોતો મેડિકલ સાધનો અન્ય તમામ તપાસ અને સારવારમાં વપરાતા ઉપકરણો સહિત કુલ રૂપિયા તેતાલીસ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે પોલીસે આરોપી કમલેશ રામદેવ રાય વિરુદ્ધ કાયદેસરની સખત કલમો હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી છે

यहाँ पे एक डॉक्टर बिनी बिना डिग्री का है ये दसवीं पास है और इसके पास कोई भी किसी भी जात का कोई भी डिग्री नहीं है इसका नाम है कमलेश रामदेव राय ये सीतामढ़ी बिहार का रहने वाला है इसके पास से सर्जिकल तो, किस सिलाई किट्स है दवाई बहुत सारी अलग अलग तरीके की दवाई है डायबिटीज़ की गोलियाँ हैं और जो जनरल फिजिशियन की जितनी भी दवाइयाँ हैं एलोपैथिक दवाइयाँ है। वो पूरा जत्था इसके पास से बरामद हुआ है Uh, इसके पास टोटल 43,97 थ्री थाउजेंड नाइन्टी सेवन रुपीज़ का जो मुद्दा माल हमें यहाँ पे बरामद हुआ है और इसके पास uh, सिर्फ ये दसवीं पास है और पहले ये कंपाउंडर का काम करता था और uh, वहाँ से किसी से सीख के इसने लोगों के ऊपर जो उसका जान माल का जोखिम कर की ब, uh, का हरकत किया है इसने इसके तहत हमने बी एन एस की वन ट्वेंटी फाइव धारा और गुजरात मेडिकल मेडिकल प्रैक्टिसनर्स एक्ट सेक्शन थर्टी के तहत इसमें फरियाद दाखिल की है गौरतलब बात ये है कि इसमें आ, इसके खिलाफ पहले भी हमने लस्काणा पुलिस स्टेशन के विस्तार में ही आ, कुछ दिन पहले जोन वन एलसीबी ने केस किया था लेकिन ये फिर से छूट के आया और इसने वापस इसकी हिम्मत हुई है कि यहाँ आ, वापस क्लिनिक इसने चलाया तो पुलिस ने तुरंत ही कार्रवाई करते हुए वापस इसका इसको हमने इसको इसकी दवाइयाँ और इसका जत्था सीज किया है और इस पर इस बार हम और भी स्ट्रिक्ट कार्रवाई करने की प्रयास करेंगे